જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચૈતર માસમાં વદ પક્ષમાં આપણે જે એકાદશી આવે છે તે એકાદશીનું નામ વારૂથીની એકાદશી છે. આજે આપણે વારૂથીની એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. આપણે એક વર્ષમાં 24 એકાદશી આવે છે. જ્યારે અધિક માસ હોય ત્યારે આપણે 26 એકાદશી આવે છે અને આ 26એ 26 એકાદશીના અધિપતિ દેવ લક્ષ્મી નારાયણ છે. આ 26એ 26 એકાદશી ભગવાન નારાયણને સમર્પિત છે. એકાદશીમાં આપણે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરીએ છીએ, આખો દિવસ ભગવાન નારાયણના મંત્રનો જાપ કરીએ છીએ અને રાત્રે ખાસ કરી અને જાગરણ કરવામાં આવે છે. આપણું શરીર જેવી રીતે આપણને સાથ દે એવી રીતે આપણે એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આપણે નિર્જળા પણ કરી શકીએ, ઉપવાસ કરીને પણ કરી શકીએ, ફળાહાર કરીને પણ કરી શકીએ છીએ. અને જો તમારે શરીર સાથ ન આપતું તો એકટાણું કરીને પણ આ વ્રત તમે કરી શકો છો. આ એકાદશી આપણને મોક્ષ પ્રદાન કરનાર એકાદશી છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, તમે મારી ઉપર કૃપા કરી અને મને વારૂથીની એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા કહી સંભળાવો. સૂત પુરાણીજી પોતાના ઋષિમુનિઓને કહે છે કે હું તમને જે પણ કહું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને જે પવિત્ર દિવ્ય કથા વાર્તા કહી હતી તે કથા વાર્તા હું તમને કહી સંભળાવું છું. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે રાજન, ચૈતર માસમાં શુક્લ પક્ષમાં આવતી અગિયારસ એ જ વારૂથીની એકાદશી કહેવાય છે. આ એકાદશી પાપનાશક અને સૌભાગ્યદાતા છે. માંધાતા, ધુંધુમાર વગેરે રાજાઓ આ વારૂથીની એકાદશીના વ્રત અને ઉપવાસ કરી તેના પુણ્યફળને લઈને સ્વર્ગમાં ગયા હતા. ભગવાન શંકરે એકવાર ક્રોધમાં આવી અને બ્રહ્માજીનું મસ્તક કાપી નાખ્યું હતું. આથી ભગવાન શંકરને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું અને ભગવાન શંકરે આ પાપના નિવારણ માટે વારૂથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું હતું. આથી ભગવાન શંકરને બ્રહ્મ હત્યાના પાપમાંથી છુટકારો મળ્યો અને તેમનું પાપ નાશ પામ્યું હતું. આ વારૂથીની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારે આગળના દિવસે સૂકા અડદ, મસૂર, ચણા, કોદાર, મધ તેમજ પારકું અનાજ, બે ટંક ભોજન અને સ્ત્રી સમાગમ આ સર્વેનો ત્યાગ કરવો. આ વારૂથીની એકાદશીના વ્રત કરનારે જો વિધિપૂર્વક અને નિયમપૂર્વક વ્રત ઉપવાસ કરે છે અને તે દિવસે રાત્રે જાગરણ કરી અને ભગવાનનું ભજન, કીર્તન, સ્મરણ અને નામધૂન કરે છે, પૂજન કરે છે, તે સર્વના પાપનો નાશ પામે છે. અંતે તેમની મુક્તિ થાય છે અને તેઓ પરમ ગતિને પામે છે. આ વારૂથીની એકાદશીની કથા જેવો પ્રેમપૂર્વક ભક્તિભાવથી વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને વાંચે છે તેમજ સાંભળે છે કે કહે છે તેઓને હજારો ગાયોનું દાન કરવા બરોબર પુણ્યફળ પ્રાપ્ત થાય છે.
અને દેવોને દુર્લભ એવા ભગવાન વિષ્ણુના ચરણો લોકને પામે છે. અહીં આપણે વારૂથીની એકાદશીની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.